ગુજરાત સરકાર ની સ્વર્ણિમ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ અંદાજિત પાંચસો ચાર લાખ રૂપિયા ખર્ચે ટાઉન હોલ માંગરોળ રોડ પર સરદ ચોક પાસે જગ્યા માં બનાવવામાં આવેલ છે કેસોદ નગરપાલિકા દ્વારા સ્વામી વિવેકાનંદ નામ સાથે જોડી સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ નામકરણ પણ કરેલ છે તો કેશોદ નગરપાલિકા સંચાલિત સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ માં સેન્ટ્રલ એર કન્ડિશન

છ કલાકના ના વીસ હજાર રૂપિયા જેવું નક્કી કરતા તેઓની આશા પર પાણી ફરી વળ્યું છે ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી અને જુનાગઢ જિલ્લા પ્રભારી મંત્રી રાઘવજી પટેલ દ્વારા રૂપિયા પાંચ પોઈન્ટ વીસ કરોડ ને ખર્ચે અદતન સુવિધાઓથી સંપન્ન નવનિર્મિત ટાઉન હોલનું લોકાર્પણ કર્યું તેણે જણાવ્યું હતું કે ટાઉન હોલ આવનારા દિવસોમાં નગરજનો માટે સામાજિક શૈક્ષણિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનું કેન્દ્ર બનશે પરંતુ સત્તાધીશો દ્વારા જાહેર કરવામાં આવેલ રકમથી નિરાશા રકમ થી નિરાશા વ્યાપી સામાજિક અગ્રણી આગેવાન હરસુખ સિદ્ધપરા દ્વારા વિવિધ સામાજિક શૈક્ષણિક સંસ્થાઓના હોદ્દેદારો તથા નગર શ્રેષ્ઠીઓની સહી કરાવી અસહ્ય ભાડું ઘટાડવા લેખિત માં કરી માંગણી કરી છે કેસોદ નગરપાલિકાએ જે હમણાં ટાઉન હોલ બનાવ્યો હતો એમની અંદર ઘણી બધી સંસ્થાઓને ભાડે રાખવાનો હોય છે પરંતુ એમનું ભાડું વધારે હોવાથી કોઈને પોસાય તેમ ન હોવાથી હમણાં જ એક કાર્યક્રમ રોટરી ક્લબને રાખવાનો હતો કવિ સંમેલન એ પણ અક્ષય ક્ષેત્રના મકાનમાં રાખવામાં આવ્યો હતો પછી હમણાં જ બીજો કાર્યક્રમ ગયો ડીવાયએસપી સાહેબનું સન્માન અને ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી એ કાર્યક્રમ પણ ત્યાં જ કરવાનો હતો પણ ભાડું ફસાયું તેમ ન હોવાથી વેપારી મહામંડળે પણ સોની સમાજનો ઉપયોગ કર્યો તો મારી તંત્રને એટલી વિનંતી છે કે આવડી મોટી બિલ્ડિંગ બનાવી છે તો કાંઈક ભાડું ઓછું રાખે તો લોકોને પરવડે એટલે કેટલો જ કોઈ એવડું મોટું શહેર નથી કે આવડા મોટા ઊંચા ભાડા ભરી શકે અને આ જે સંસ્થાઓ કામ કરે છે એ નજીવી ફી અંદર મેમ્બર બનાવતી હોય છે એટલે નાના લોકોને પ્રોત્સાહન આપવા માટેના કાર્યક્રમો કરતી હોય તો મારી નગરપાલિકાને વિનંતી છે કે થોડો ભાડું ઓછું કરે તો લોકોને પરવડે ભરવાડે અનિરુદ્ધ સી બાબરીયા સાથે સીન 24 ન્યૂઝ કે સોત હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ